કેશોદમાં શ્રી સર્વોદય સેવા ટ્રસ્ટ દ્વારા દિવાળીના તહેવાર નિમિત્તે નિઃશુલ્ક વિનામૂલ્યે મીઠાઈ કીટનું વિતરણ કરવામાં આવ્યું. 3,61,000 જેવી માતબર રકમની 170 કીટનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. શ્રી સર્વોદય સેવા ટ્રસ્ટ કેશોદ શહેરમાં અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, જેમાં દરરોજના માટે સરકારી હોસ્પિટલમાં જરૂરિયાતમંદ લોકોને કાયમી ટિફિન પહોંચાડવામાં આવે છે. દર્દીઓ માટે દવાની વ્યવસ્થા કરવામાં આવે છે, તેમજ જરૂરિયાતમંદ પરિવારોને તહેવારો નિમિત્તે મીઠાઈ, ફરસાણ વગેરે સામગ્રી પહોંચાડવામાં આવે છે. સંસ્થાના પ્રમુખ નિલેશભાઈ રાભેરુના જણાવ્યા મુજબ, આજ રોજ કેશોદ શહેરમાં જરૂરિયાતમંદ પરિવારોને 170 જેટલી કીટ, જેમાં લોટ, સિંગતેલ, ખાંડ, બિસ્કિટ, ચોકલેટ, ચવાણું, સેવ, મમરા, ચણા, મીઠાઈના બોક્સ, ગાંઠિયા, ટોસ, પટ્ટી, ચા, ખાજલી, ચટણી, બાજરો, ફટાકડા, દીવડા વગેરેનો સમાવેશ થાય છે. આ કીટ વિતરણ કરવામાં નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, કારોબારી ચેરમેન હકાભાઈ કોટક, કાળુભાઈ રામાણી, જલારામ મંદિરના ટ્રસ્ટી દિનેશભાઈ કાનાબાર, સંદેશના નવયુવાન પત્રકાર ભરતભાઈ કક્કડ વગેરે સાથે લાભાર્થીઓને કીટ વિતરણ કરવામાં આવેલ હતી. દાતાઓ સંદીપભાઈ કોટેચા, પિયુષભાઈ કોટેચા, કિશોરભાઈ ગોગડા મુંબઈવાળા, નિખિલભાઈ મોદી યુએસએ તથા મયુરભાઈ પટેલ અને અન્યના આર્થિક સહયોગથી 3,61,000 જેવી રકમનું કીટ બનાવી વિતરણ કરવામાં આવેલ હતું. સર્વે દાતાઓનો આભાર. શ્રી પ્રમુખ શ્રી નિલેશભાઈ રાભેરુએ સર્વે દાતાઓનો આભાર માનેલ છે. આમ કેશોદમાં તહેવારો નિમિત્તે મીઠાઈની કીટનું વિતરણ થતાં અનેક પરિવારોમાં આનંદની લાગણી ફેલાઈ છે. અહેવાલ દિનેશભાઈ કાનાબાર, પત્રકાર, કેશોદ. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
કેશોદ શહેરમાં 3 દિવસથી આ છેલ્લા સર્વોદય સેવા ટ્રસ્ટ દ્વારા દીપાવલીના દર વર્ષની જેમ આ વર્ષે પણ 172 આર્થિક નબળા પરિવારોને મદદ કરેલી છે અને દર વર્ષની જેમ આ વખતે પણ 23 જેટલી આઇટમો આપવામાં આવેલી છે. અને દરેક દાતાશ્રીઓ, જેમાં મુખ્ય દાતાશ્રી પિયુષભાઈ કોટેચા, સંદીપભાઈ કોટેચા રાજકોટવાળા, કિશોરભાઈ ચત્રભુજભાઈ ગગડા દુબઈવાળા, તેમજ નિલેશભાઈ મોદી યુએસએ અને તેમજ મયુરભાઈ પટેલ રાજકોટના દાતાશ્રી તરફથી અમને બહુ મોટું અનુદાન મળ્યું છે, જેથી આ કાર્ય અમે પૂરું કરી શક્યા છીએ. અને જે કોઈ દાતાશ્રી હોય નાની મોટી રકમ પણ આ ફંડમાં આપી અને આવા નવા નાના પરિવારોને મદદરૂપ થયા છે, તે સૌ કોઈનો આભાર વ્યક્ત કરું છું. અને અમારી કાયમી સેવા કેશોદ શહેરમાં 365 દિવસ ટિફિનની વ્યવસ્થા ગરીબ દર્દીઓને આપવામાં આવે છે, તો એ પણ સેવાનો જો કોઈ એવા દર્દીઓ હોય તો કાયમી માટે લાભ મળે છે. જય હિન્દ, જય ભારત.